જંબુસર આમોદને જોડતો ઢાડર નદી પરનો બ્રિજ ખસતા હાલ મુસાફરોમાં ભયનો માહોલ આ બ્રિજ ઉપર આવેલા ઘૂંસારો અને ખરાબ હાલતના કારણે સમગ્ર બ્રિજ બે ભાગોમાં વહેંચાતો હોય તેમ વીડિયોમાં સ્પષ્ટ દેખાય છે વાહનો પસાર થતા બ્રિજ હાલ તો હોવાના દ્રશ્યો પણ કેમેરા કેદ થયા છે આ બ્રિજ પરથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ તરફ જતા હજારો વાહનો દિન પ્રતિદિન પસાર થાય છે ગંભીર બ્રિજ ધરાશાયી થયા બાદ તંત્ર કોઈ પણ રીતે સાવચેતી રાખશે તેવી આશા સાથે લોકો રાહ જોતા હતા પરંતુ લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે શું ભરૂચ જિલ્લાનું તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે મુસાફરોનો સવાલ એ છે કે આવતીકાલે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ એક મુસાફરે તો આક્ષેપ કર્યો કે રાજકીય નેતાઓ માત્ર ખોટા જસમાં મસ્ત છે અને સુરક્ષાની કોઈ ફિકર નથી

એ લોકો છે એમાં મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો પડ્યો આ વચ્ચે એના હું એ જ રસ્તા અઠવાડિયા પહેલા ગયો બધું જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢર બ્રિજ છે આવી જ દશા હતી બરાબર તે ઘડીએ બી એવું હતું અત્યાર લગી તંત્ર કોઈ ધ્યાન ના આવ્યું બરાબર આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી એ પડું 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 હતું પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જન બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ એટલે અત્યાર લગી આ બ્રિજનું બી કામ છે જંબુસરા બ્રિજ છે આપણો અમારે રૂટીન જવાનું હોય છે દહેજ નોકરી છે એટલે જઈએ એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી કે સરકાર ખબર ને કોની વાત જોઈએ બેઠી અહીંયા અગર આ ડંબર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા રાજકારણી નેતાઓ કે અમે બનાવ્યું અમે બનાવ્યું અને જ્યારે આ બ્રિજ આપણા છે જંબુસરથી વચ્ચે છે દહેજને ભરૂચને કનેક્ટ કરે છે એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે બધી પોલ પડી ગઈ જોવું હોય તમે જોવો જો બતાડે અને એકદમ ખરાબ દશા છે એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાની કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવા વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે અને કોઈ શું સરકારને શું કહેવા માંગે સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે ખાલી મોટી મોટી વાતો ના કરે આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ બધા ખાલી ખાલી વાતો જ છે શું છે નહીં ભરૂચ જિલ્લાનો દાદન નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે છે રસ્તો અમારા તાલુકાના અનેક વાર રજૂઆત કરી છે આમોદ તાલુકાનો પ્રતિબંધન કોંગ્રેસનું તેમના એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિ દ્વારા તેમ છતાં છેલ્લા પાંચ વાગ્યા થી સમય હતો

આપીએ ત્યાં થાય અને ખૂબ ભર્યા વણ જાય અંદર પણ આ રસ્તા ની જે મહીસાગર માં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું